ચૈત્ર નવરાત્રીમાં મા દુર્ગાના અમૂલ્ય સંદેશનું જ્ઞાન માનવ જીવન અને જીવન પછીના જીવન બંને માટે ઉપયોગી છે. મિત્રો, આ સંદેશ તમારી સામે માતાજીના આશીર્વાદથી આવ્યો છે. તમારા મનને એકાગ્ર અને શાંત રાખીને આદિત્ય સંદેશ અંત સુધી સાંભળો, તમને પરમ શાંતિનો અનુભવ થશે. મિત્રો, સંદેશ સાંભળવા માટે તમારે એક નાનું કામ કરવું પડશે. તમારી સામે માતાજીના ત્રણ ચિત્ર વિદ્યામાં છે. તમારે ફક્ત તમારી પસંદનો કોઈપણ એક ફોટો પસંદ કરવાનો છે. પછી માતાજીનો દિવ્ય સંદેશ તમારી સામે આવશે. હવે હું આશા રાખું છું કે જે ભક્તોએ મા દુર્ગાનો ફોટો નંબર ત્રણ પસંદ કર્યો છે તેમને મા ભવાની શું કહેવા માંગે છે તે સાંભળીએ. મા દુર્ગા તમને કહે છે કે જે વ્યક્તિ તમારો આદર નથી કરતી તેની સાથે ઊભા રહેવા કરતા એકલા રહેવું વધુ સારું છે. જો તમારા કોઈ નજીકના લોકોએ તમને દગો આપ્યો હોય તો સમજો કે તેઓ તમારામાં રસ ગુમાવી ચૂક્યા છે. જેણે શીખી લીધું છે કે તેની સાથે ક્યારે, ક્યાં અને કેવી રીતે વાત કરવી. જીવનમાં સફળ થવાથી તમને કોઈ રોકી શકતું નથી. જો કોઈ તમારાથી કંટાળી જાય છે તો તેને છોડી દો, કારણ કે બોજ કરતા યાદ બનવું વધુ સારું છે. દુનિયાનો સૌથી ભાગ્યશાળી વ્યક્તિ એ છે જે ખોરાકમાં આનંદ, ઊંઘમાં પલંગ અને પૈસામાં ધર્મ ધરાવે છે. તમે જે વિચારો છો તે જરૂરી નથી કે તમને તે મળી શકે છે, પરંતુ તમને તે ચોક્કસ મળશે જે ભગવાને વિચાર્યું છે. શંકાનો કોઈ ઈલાજ નથી, ચારિત્ર્યનો કોઈ પુરાવો નથી, મૌન અને શબ્દો કરતા કોઈ સારું સાધન નથી, શબ્દોથી તીક્ષ્ણ તીર કોઈ નથી. હંમેશા એક વાત યાદ રાખો, આદર ક્યારેય વ્યક્તિ માટે નથી હોતો, આદર હંમેશા જરૂરિયાત માટે હોય છે. જ્યારે જરૂરિયાત સમાપ્ત થાય છે, આદર સમાપ્ત થાય છે. હાર એ એક એવો પાઠ છે જે પોતાને સુધારવાની તક આપે છે. ગીતામાં લખ્યું છે, જ્યારે વ્યક્તિને જરૂર હોય છે, જ્યારે વ્યક્તિનો વિચાર બદલાય છે, ત્યારે વાત કરવાની રીત પણ બદલાય છે. ભગવાન ખુશ થાય છે જ્યારે તે જુએ છે કે દુઃખ હોવા છતાં વ્યક્તિ હજી પણ તેના પર વિશ્વાસ કરી રહ્યો છે. અને મારા પર વિશ્વાસ કરો, સમય આવે ત્યારે તે ચોક્કસપણે તમારા વિશ્વાસની કિંમત ચૂકવશે. પેટમાં જતું ઝેર ફક્ત એક જ વ્યક્તિને મારી નાખે છે, પરંતુ કાનમાં જતું ઝેર ઘણાને મારી નાખે છે. તે સંબંધોને મારી નાખે છે. મહાન વ્યક્તિ તે છે જેના મેળાવડામાં કોઈ પોતાને નાનો માનતો નથી. ફક્ત તે વ્યક્તિ સફળ થાય છે જે બીજાની ટીકા કરીને મજબૂત પાયો બનાવે છે. દરેકને તે વ્યક્તિ ગમે છે જે ભગવાન સમક્ષ નમન કરે છે, પણ જે દરેકની સામે નમન કરે છે તે વ્યક્તિ ભગવાનને પણ પસંદ છે.
તેનો સ્વભાવ ગમે તે હોય તે જ તે બનશે. બાવળનું ઝાડ ક્યારે મીઠા ફળ આપી શકતું નથી. ભગવાનની શક્તિ સામે આપણે કંઈ નથી, તેથી ખરાબ કાર્યો કરવાથી ડરો. જો તમારી પાસે ફક્ત ભગવાન છે તો તેની પાસે તમને જોઈતી દરેક વસ્તુ છે. ન તો પૈસા ખર્ચ થાય છે અને ન તો પૈસા ખર્ચ થાય છે. ફક્ત મા દુર્ગા કહેતા રહો, સારું લાગે છે. કોઈ વ્યક્તિના વર્તમાનને જોઈને તેના ભવિષ્યની મજાક ન ઉડાવો, કારણ કે સમય એટલી શક્તિ ધરાવે છે કે તે ધીમે ધીમે કોલસાને હીરામાં ફેરવે છે. જો તમે દુઃખ પર ધ્યાન કેન્દ્રિત કરશો તો તમે હંમેશા દુઃખી રહેશો અને જો તમે સુખ પર ધ્યાન કેન્દ્રિત કરશો તો તમે ખુશ રહેશો. તમે જે પણ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરશો તે વસ્તુ સક્રિય થઈ જશે અને તરત જ તમારા જીવનમાં પ્રવેશવા લાગશે. આ કુદરતનો નિયમ છે. સુખનો કોઈ નિશ્ચિત માર્ગ નથી. દરેક વ્યક્તિ માટે પોતાનો રસ્તો પોતે જ બનાવવો શક્ય છે. જેણે આ સમજ્યું છે, સમજો કે ખુશીએ પોતાનું સરનામું લખ્યું છે. હું જાણું છું કે તમે મારી પૂજા અને ભક્તિ સાચા હૃદયથી કરો છો. બસ મારા પર વિશ્વાસ રાખો, હું હંમેશા તમારી સાથે રહીશ. આ દેવી દુર્ગા જગત કલ્યાણી હંમેશા તમારી સાથે રહેશે. મિત્રો, હવે જે ભક્તોએ નંબર એક પસંદ કર્યો છે તેમને માં ભવાની શું કહેવા માંગે છે તે સાંભળીએ. મા દુર્ગા તમને કહે છે કે જો તે શક્ય ન હોય તો સ્પષ્ટપણે ના પાડો, પણ કોઈને તમારી રાહ જોવડાવો નહીં. ચિંતા ન કરો, કારણ કે જેણે તમને આ દુનિયામાં મોકલ્યા છે તે તમારી વધુ ચિંતા કરે છે. ધીરજ ધરાવતો વ્યક્તિ પોતાની ઈચ્છા મુજબ બધું જ મેળવી શકે છે. બલિદાન વિના જીવનમાં કંઈ પણ પ્રાપ્ત કરવું સહેલું નથી. શ્વાસ લેવા માટે પણ પહેલા શ્વાસ બહાર કાઢવો પડે છે. તૂટેલી વસ્તુઓ સૌથી વધુ દુઃખ આપે છે, જેમ કે વિશ્વાસુ હૃદય, ઊંઘ અને આશા. દરેક વ્યક્તિને પ્રશંસા સાંભળવી ગમે છે, ભલે તે ખોટી હોય, પણ સત્ય એ છે કે લોકો સત્ય સાંભળવાનું પસંદ કરતા નથી અને જ્યારે ચહેરા પર સત્ય બોલાય છે ત્યારે આપણા પોતાના લોકો અજાણ્યા બની જાય છે અને કેટલાક લોકો પોતાના લોકો માટે પણ અજાણ્યા બની જાય છે. ઘમંડને કારણે આપણે કિંમતી સંબંધો ગુમાવીએ છીએ અને કેટલાક લોકો સંબંધો બચાવવાનો પ્રયાસ કરતી વખતે પોતાનો આત્મસન્માન ગુમાવે છે. જ્યારે તમારું અસ્તિત્વ અને અસ્તિત્વ સમાન થઈ જાય છે ત્યારે તમે ત્યાં ન હોવ તે વધુ સારું છે. જો કોઈ તમને ગમે છે તો સારા તે નથી. તમે સારા છો કારણ કે તમારી પાસે તેનામાં સારું જોવાની આંખ છે. તમારા વિચારો અને ઈરાદા સારા રાખો તો માં દુર્ગા ભવાની પોતે તમારી મુશ્કેલીઓ દૂર કરશે.
તમારી પોતાની વ્યક્તિ એ છે જેની સાથે તમે ખુલીને વાત કરી શકો છો, ન કે સાવધાની સાથે. ફક્ત એવા લોકો જ તમારી સંભાળ રાખે છે અને જ્યારે તમે મૌન હોવ ત્યારે પણ તમને સાંભળી શકે છે. જીવનમાં સૌથી મોંઘી વસ્તુ તમારું વર્તમાન છે. એકવાર તે ગયા પછી આપણે દુનિયાની બધી સંપત્તિ આપીને પણ તેને ખરીદી શકતા નથી. વ્યક્તિ પોતાના સાધનથી આગળ દેખાડો કરી શકતો નથી, તે વ્યક્તિને દેવામાં ડૂબાડી દે છે. જ્ઞાની વ્યક્તિ જીવતા કે મૃતકો માટે શોક કરતો નથી. જો અભિનંદન આપવા માટે કોઈ ન હોય તો વિજય પણ નિસ્તેજ લાગે છે. ઘમંડી વ્યક્તિ માટે કોઈ ભગવાન નથી હોતા. જ્ઞાની વ્યક્તિના કોઈ પડોશી નથી અને ગુસ્સાવાળા માણસના કોઈ મિત્ર નથી. જીવન એક ગણતરી છે જે પાછળ જઈને સુધારી શકાતી નથી. તેથી આજે સુધારો અને ભૂતકાળનો અનુભવ તરીકે ઉપયોગ કરો. કટોકટીના સમયમાં ધીરજ રાખવી એ અડધી લડાઈ જીતી છે. જ્યારે ભગવાન તમારી પાસેથી કંઈક પાછું લે છે, ત્યારે એવું ન વિચારો કે તેણે તમને સજા આપી છે. કદાચ તેણે તમને પહેલા કરતા વધુ સારું કંઈક આપવા માટે તમારો હાથ ખાલી કર્યો છે. કર્મ એ નથી જેનું પરિણામ હંમેશા સાચું હોય, પરંતુ સાચું કર્મ એ છે જેનો હેતુ ક્યારેય ખોટો નથી. જીવનમાં આ બે વસ્તુઓ છે, એક પૈસા અને બીજા ચહેરા પર ક્યારેય ગર્વ ન કરો, કારણ કે ગરીબી આવવામાં લાંબો સમય લાગતો નથી અને કોઈ પણ અકસ્માતને કારણે ચહેરો બદલાવામાં વધુ સમય લાગતો નથી. બીજાને સમજવું એ શાણપણ હોઈ શકે છે, પરંતુ પોતાને સમજવું એ જીવનનું સાચું જ્ઞાન છે. જીવન ઘણું શીખવે છે, થોડું હસાવે છે, થોડું રડાવે છે, પણ જે જીવનની ભીડમાં ખુશ રહે છે, જીવન એ પ્રેમ આગળ માથું ઝુકાવે છે. એવી મિત્રતા પર વિશ્વાસ ન કરો જેમાં શ્રી કૃષ્ણ પણ હારી ગયા હોય, પણ એવી મિત્રતા પર ગર્વ કરો જેમાં ગરીબ સુદામા પણ જીત્યા હોય. મા દુર્ગા કહે છે, તમારે હંમેશા બધા સાથે સંબંધો જાળવવા જોઈએ, પણ ક્યારે કોઈ પાસેથી કોઈ અપેક્ષાઓ ન રાખવી જોઈએ. તમારી અપેક્ષાઓ તમારા દુઃખનું કારણ બની જાય છે. તમે આશા રાખતા રહો છો કે મારો મિત્ર મારા માટે આ કરશે, મારો ભાઈ મારા માટે આ કરશે, મારો સગો મારા માટે આ કરશે, અને જ્યારે તે આશા તૂટે છે ત્યારે તે જ આશા તમારા દુઃખનું કારણ બની જાય છે. તેથી હંમેશા બધા સાથે સંબંધો જાળવી રાખો, બધાને પ્રેમ કરો, પણ હંમેશા તમારી જાત પાસેથી આશા રાખો, અને ત્યારે જ તમે હંમેશા ખુશ રહી શકશો. અને માનો કે જે કંઈ થયું તે સારા માટે થયું છે અને જે કંઈ થઈ રહ્યું છે તે સારા માટે થઈ રહ્યું છે અને જે કંઈ થશે તે પણ સારા માટે જ થશે. આજના સમયમાં કોઈ તમારું પોતાનું નથી. લોકો ફક્ત ત્યાં સુધી જ તમને ટેકો આપે છે જ્યાં સુધી તેમનો કોઈ સ્વાર્થી હેતુ હોય. આવી જ રીતે મારું નામ લેતા રહો અને જીવનમાં આગળ વધો. હું હંમેશા તમારી સાથે રહીશ, ભલે ક્યારે દુઃખ આવે તો પણ ગભરાશો નહીં. મા દુર્ગા અને તમારી કુળદેવીનું નામ લો અને આગળ વધતા રહો. દરેક મુશ્કેલ સમયમાં હું તમારી પડખે આવીને ઊભી રહીશ. ગભરાશો નહીં, ગભરાશો નહીં. હવે જે ભક્તો એ નંબર બે ફોટો પસંદ કર્યો છે તેમને મા દુર્ગા શું કહે છે તે સાંભળીએ. મા દુર્ગા તમને કહે છે કે જો તમે હીરાની કસોટી કરવા માંગતા હો તો અંધારાની રાહ જુઓ, કારણ કે સૂર્યપ્રકાશમાં કાચના ટુકડા પણ હીરાની જેમ ચમકે છે. સંઘર્ષ વિના આ દુનિયામાં કોઈ મહાન બનતું નથી. જ્યાં સુધી પથ્થર ન વાગે ત્યાં સુધી પથ્થર પણ ભગવાન નથી બનતો. જીવનમાં તમે કેટલી વાર હાર્યા છો તેનાથી કોઈ ફરક પડતો નથી, કારણ કે તમે ફક્ત જીતવા માટે જ જન્મ્યા છો. જો તમને જીવનમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડે છે તો ઉદાસ ન થાઓ, કારણ કે મુશ્કેલ ભૂમિકાઓ ફક્ત એક સારા અભિનેતાને જ આપવામાં આવે છે. જીવનમાં ગમે તેટલી ગરમી હોય, ક્યારેય નિરાશ ન થાઓ, ડરશો નહીં, કારણ કે સૂર્ય ગમે તેટલો જોરદાર ચમકે, દરિયો ક્યારેય સુકાઈ જતો નથી. એવું વિચારવું કે હું તે કરી શકું છું તે આત્મવિશ્વાસની નિશાની છે, પરંતુ એવું વિચારવું કે ફક્ત હું જ તે કરી શકું છું તે ઘમંડ છે. તેથી આત્મવિશ્વાસ અપનાવો અને ઘમંડ છોડી દો. તમારા જીવનથી ક્યારેય નાખુશ ન થાઓ, કારણ કે ઘણા લોકો એવા છે જે તમારા જેવું જીવન જીવવાનું સ્વપ્ન જુએ છે. જે દાન જરૂરિયાતમંદોને કોઈ શંકા વિના તેને ફરજ માનીને આપવામાં આવે છે, તે જ દાન સાચું છે. બધા પાઠ ફક્ત પુસ્તકોમાં જ મળતા નથી, આપણે જીવનમાંથી પણ કેટલાક પાઠ શીખવા જોઈએ. જીવન જીવવાના બે જ રસ્તા છે, પછી તમને જે ગમે છે અથવા જે ગમે છે તે મેળવો. શિક્ષક અને જીવન વચ્ચે આ જ ફરક છે. શિક્ષક પાઠ શીખવ્યા પછી પરીક્ષા લે છે અને જીવન પરીક્ષા આપીને પાઠ શીખવે છે. સારા સમય કરતા સારા લોકો સાથે સંબંધ રાખો, કારણ કે સારો સમય સારો વ્યક્તિ લાવી શકતો નથી, પરંતુ સારો વ્યક્તિ ચોક્કસપણે સારો સમય લાવી શકે છે. જે વ્યક્તિ પાસે તમારા માટે સમય નથી તેને ક્યારેય પરેશાન ન કરો, કારણ કે તે પોતાની દુનિયામાં વ્યસ્ત છે અને આ દુનિયામાં તે વ્યસ્ત છે, તમારી કોઈ જરૂર નથી. સમય ક્યારે અટકતો નથી. જો આજે ખરાબ છે તો કાલે ચોક્કસ સારું થશે. તમે ફક્ત નિસ્વાર્થપણે કામ કરો છો અને તે તમારા હાથમાં છે.
વ્યક્તિ જ્ઞાની છે તેને સમજાવી શકાય છે, અજ્ઞાની વ્યક્તિને પણ સમજાવી શકાય છે, પરંતુ ઘમંડી વ્યક્તિને ક્યારે સમજાવી શકાતું નથી. જ્યારે કોઈ તમને દુઃખ પહોંચાડે છે ત્યારે સૌથી સારી વાત એ છે કે આપણે ચૂપ રહેવું જોઈએ, કારણ કે સમય જેમને આપણે જવાબ આપતા નથી તેમને જવાબ આપે છે. તમે જીવનમાં જેટલા શાંત રહેશો, તમે તમારી જાતને એટલા જ મજબૂત જોશો, કારણ કે લોખંડ ત્યારે જ મજબૂત બને છે જ્યારે તે ઠંડુ હોય છે. હંમેશા એક વાત યાદ રાખો, કોઈની સામે પડીને તમને પ્રેમ કે આદર મળતો નથી, તેથી તમારા આત્મસન્માનને જીવંત રાખો. જીવનમાં ક્યારે કોઈની સાથે તમારી સરખામણી ન કરો. તમે જેવા છો તેવા જ શ્રેષ્ઠ છો. જીવનની સફરમાં તમને ઘણા પ્રકારના લોકો મળશે, કેટલાક જે તમારો ફાયદો ઉઠાવશે અને કેટલાક જે તમારો સહારો બનશે, પરંતુ ફરક એટલો જ હશે કે જે તમારો ફાયદો ઉઠાવશે તે તમારા મનમાં રહેશે, પણ જે તમને સાથ આપશે તે તમારા હૃદયમાં રહેશે. તમે કોઈને કંઈક સાબિત કરવા માટે કેમ ઝુકાવ છો? શું તમે ભૂલી ગયા છો કે આ કળિયુગ છે? અહીં જૂઠાણું સ્વીકારવામાં આવે છે અને સત્યનો અસ્વીકાર કરવામાં આવે છે. તેથી જ તમારા ફોટા પર ધ્યાન આપો, આમાં ભવાની માં દુર્ગા પર ધ્યાન આપો. આ તમારી કુળદેવી હંમેશા તમારી સાથે રહેશે, તે મુશ્કેલ સમયમાં પણ તમારી સાથે આવીને ઊભી રહેશે. બસ ફક્ત તમારે તેનું નામ સાચા હૃદયથી લેવું પડશે. પછી જુઓ કે આમાં ભગવતી તમારા જીવનમાં કેવા ચમત્કાર કરે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને માતાજીનો આ સંદેશ પસંદ આવ્યો હશે. તો કમેન્ટ બોક્સમાં તમારી કુળદેવી માતાનું નામ ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો.